વિદ્યાર્થી મિત્રો, તમે લોકો બધા મજામાં છો ને? તો આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ બે દાખલા નંબર ત્રણ ગણીશું. આજે તમને દાખલાની રકમ આપેલી છે, તો ખાસ કરીને જે દાખલાની રકમ આપેલી છે એ વિશે વાત કરું. આ દાખલાની રકમ એવું આપી છે કે બે નિસરણી છે, બે તમારે બાળકોને રમવા માટેની લપસણી છે. નાની લપસણી, મોટી લપસણી. નાના બાળકો માટે નાની લપસણી, મોટા બાળકો માટે મોટી લપસણી. અને એમાં એમ કીધું છે બંને લપસણીની લંબાઈ શોધો. તો આ બહુ મહત્વનું છે. તમારે બંને લપસણી લંબાઈ એટલે કે તમે જોઈ શકો આ લપસણી છે, એની તમારે લંબાઈ શોધવાની છે. એટલે આ લપસણીની લંબાઈ કેટલી થાય? એસી. અહીંયા લખવું લપસણી, આ તમારી લપસણીની લંબાઈ બરાબર કેટલા? આમાં એસી શોધવાના છે. અને એ જ રીતે અહીંયા લપસણીની લંબાઈ તમારે એક્સ ઝેડ જે છે એ શોધવાના છે. ચાલો ચાલો હવે આપણે શરૂઆત કરી. જો દાખલાની અંદર જે કે વિગતો લખેલી છે કે નાની આ લપસણી છે એની ઊંચાઈ દોઢ મીટર છે અને તે ત્રીસ અંશનો ખૂણો બનાવે છે. મોટી લપસણી આપેલી છે, એની ઊંચાઈ ત્રણ મીટર છે અને સાઠ અંશનો ખૂણો બનાવે છે. ખ્યાલ આવ્યો? તો હવે આપણે આ દાખ બે બંને ત્રિકોણ લેતા જઈએ અને એક પછી એક છે વિગત લેતા જઈએ. તો પહેલા આપણે આ ત્રિકોણ લઈએ, ત્રિકોણ એ બી સી. અહીંયા લખશું કે ત્રિકોણ કાટકોણ ત્રિકોણ શબ્દ વાપરશું. કાટકોણ ત્રિકોણ એ બી સીમાં ખૂણો બી કેવો છે? કાટખૂણો છે. અને તેથી કરીને રેખાખંડ એસી એ કર્ણ થશે. ઉપરાંત તમને શું આપી દીધું? થીટા. થીટા બરાબર તમને કેટલો આપ્યો છે? ત્રીસ અંશ. એટલે આ દાખલામાં થીટા ખૂણો સી બરાબર કેટલો આપ્યો છે? ત્રીસ અંશનો ખૂણો આપેલો છે. આટલી વિગત આપેલી છે. હવે તમે જુઓ કઈ કઈ બાજુ આપેલી છે. આ થીટા બરાબર છે, તો આ તમારે જે અહીંયા જે થાય એની સામેની બાજુ થાય. શું થાય? તો જો થીટા બરાબર સામેની બાજુ તમારે જે શું શોધવાનું છે છે આ જે આપ્યું છે આ લપસણી એસી એસી એ તો તમારે આ દાખલાની અંદર કર્ણ થાય. રેખાખંડ એસી શું થાય કાટકોણ ત્રિકોણની અંદર? આ કાટખૂણો ત્રિકોણ છે, આ એસી એટલે કર્ણ થાય અને સામેની બાજુ છેદમાં કર્ણ. ફરીવાર જો થીટા, આ તમારો થીટા, આ તમારી સામેની બાજુ અને કર્ણ એટલે કે લપસણી જે છે તમારે કર્ણ થશે. આ લખું ક. હેલો, તો થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ એ કોનું સૂત્ર થાય? સાઈન થીટાનું. તેથી કરીને આ થીટા બરાબર કેટલા? ત્રીસ. સાઈન ત્રીસ બરાબર સામેની બાજુ, સામેની બાજુ એટલે આ દાખલાની અંદર એબી, અહીંયા લખવું લખી નાખું, સામેની બાજુ તમારે એબી છે, કર્ણ તમારો એસી છે અને એબી નું માપ તમે જોવો છો એક પોઈન્ટ પાંચ છેદમાં કેટલા છે? એસી. એસી નું માપ આપણે શોધવાનું છે. ચાલો, સાઈન થીટા બરાબર કેટલા આવશે? સાઈન થીટાની કિંમત તમારે આવશે એક દૂત્યાંશ બરાબર એક પોઈન્ટ પાંચ છેદમાં એસી. હવે ચોકડી ગુણાકાર કરો, એસી ને એકનો સાથે ગુણાકાર, તેથી કરીને અહીંયા લખું, તેથી કરીને એસી બરાબર ચોકડી ગુણાકાર એક, એસી ગુણ્યા એક એટલે એક અને એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે, એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે, આનો ગુણાકાર કેટલો છે? બરાબર ત્રણ. તો આ રીતે તમારે પહેલી લપાસણીની જે વાત કરી જે છે એ કેટલી આવશે? તમારે આ જે આપ્યું છે એસી બરાબર તમને ત્રણ મળે, બરાબર ત્રણ મીટર. આ તમારો એક જવાબ તમને મળશે. હેલો, અહીંયા કર્ણ જે છે અહીંયા લખવું, આ તમારો જવાબ કર્ણ એસી બરાબર ત્રણ મીટર તમારો જવાબ આવે. ચાલો, હવે પછી આપણે આગળ લઈએ. હવે આ ત્રિકોણ લીધો એ જ રીતે પછી તમારે આ ત્રિકોણ લેવાનો છે, આની જેવું બેઠું જ લખવાનું છે. જો ત્રિકોણ એબીસી, તો અહીંયા તમારે ત્રિકોણ શું આવશે? અહીં તમારે જે ત્રિકોણ એબીસી છે એને અહીંયા લખશો તમારે એક્સ વાય ઝેડ, અહીંયા લખશો ત્રિકોણ એક્સ વાય ઝેડ. તમે જોઈ શકો છો એક્સ વાય ઝેડ કયો ખૂણો કાટખૂણો છે? તમારે અહીંયા કાટખૂણો આવશે, ખૂણો વાય જે છે કાટખૂણો થાય, આ કાટખૂણો થાય, તેથી એક્સ ઝેડ એ તમારે અહીં કર્ણ થશે.
આ શું આવશે? એક્સ ઝેડ છે એ તમારું કર્ણ થશે. થીટા, થીટા બરાબર કેટલો આપ્યો છે? સાઠ અંશ. થીટા બરાબર કેટલો આપ્યો છે? અહીંયા તમારે સાઠ અંશ આપશે. અને ખૂણાનું નામ શું છે? આ ખૂણો ઝેડ બરાબર સાઠ, એટલે સી ની જગ્યાએ તમારે શું આવશે? ઓલા જે આપણે ગણ્યું છે એ જ પ્રમાણે તમારે ગણવાનું છે. તો થીટા બરાબર અહીંયા તમે જુઓ છો કઈ કઈ વિગત આપી છે, આને જેવો જ છે સામેની બાજુ અને આ જે કર્ણ સામેની બાજુ છેદમાં કર્ણ આવશે. અહીંયા તમારે જે સામેની બાજુ જે છે એ શું આવશે? અહીંયા તમારે એક્સ વાય આવશે, છેદમાં શું આવશે? એક્સ ઝેડ, એક્સ વાય છેદમાં એક્સ ઝેડ. હવે આનું આપણે સાઈન લ્યો તો ત્રીસની જગ્યાએ કેટલા આવશે? અહીંથી આપણે ફેરફારો થશે. ચાલો હવે આપણે સાઈન થીટાની કિંમત એટલે સાઠ, સાઈન સાઠ બરાબર તમારે એક્સ વાય, એક્સ વાયની કિંમત છે ત્રણ મીટર, એક્સ વાય બરાબર કેટલા? ત્રણ. અને એક્સ ઝેડની કિંમત આપણે મેળવવાની છે. અહીંયા તમારે લખવું હોય તો લખાય કે એક્સ વાય બરાબર ત્રણ, ત્રણ મીટર. ચાલો એટલે તમને ખ્યાલ આવે. હવે સાઈન સાઠની કિંમત આપણે મેળવવાની છે. ચાલો આની જરૂર નથી એટલે દૂર કરી નાખું. આને પણ આપણે જરૂર નથી એટલે આને પણ કાઢી નાખીએ, એટલે દાખલો થોડો વ્યવસ્થિત છે આપણે ગણી શકીએ. ચાલો હવે જો આ સાઈન ત્રીસ, સાઈન સાઠ, સાઈન સાઠની કિંમત છે વર્ગમૂળ ત્રણના છેદમાં બે બરાબર ત્રણ છેદમાં એક્સ ઝેડ. હવે તમે ચોકડી ગુણાકાર કરશો તો ચોકડી ગુણાકાર શું છે? વર્ગમૂળ ત્રણ ગુણ્યા એક્સ ઝેડ બરાબર બે ગુણ્યા ત્રણ. હવે એક્સ ઝેડ બરાબર બે ગુણ્યા ત્રણ છેદમાં વર્ગમૂળ ત્રણ, એટલે હવે જે તમે છે આ ત્રણ એની જગ્યાએ આપણે બે ગુણ્યા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ લખી શકો. એનું કૌંસમાં કે ત્રણ બરાબર વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ લખી. શું કામે? છેદ ઉડી જાય. વર્ગમૂળ ત્રણ ને વર્ગમૂળ ત્રણ શું થાય? તમારો છેદ ઉડી જાય, આ છેદ ઉડી જાય, બરાબર બે વર્ગમૂળ જે છે એ તમારે ત્રણ આવશે. એટલે આ રીતે તમારો જે જવાબ જે છે અહીંયા આ લપસણી લંબાઈ કેટલી આવશે? બે વર્ગમૂળ ત્રણ જે છે આવશે. એટલે પહેલી લપસણીની જવાબ જે છે એ આ આવશે એસી બરાબર, અને બીજી લપસણી જે છે તમારે જે માંગ્યો છે જવાબ બે લપસણી, તો આ રીતે આ દાખલો આપણે પૂર્ણ થાય છે.
ખાસ કરીને તમને આ ત્રિકોણમિતિના જે દાખલાઓ જે છે એની અંદર આ જે બે વિગતો મેં તમારી માટે ખાસ એ લખી છે, એના આધારે તમે દાખલો ખૂબ સરસ અને સરળતાથી છે એ ગણી શકશો. જો વાંચું છું, જો પહેલો મુદ્દો, જો આ તમે લોકો ખાસ પાકું કરી નાખજો. તમને આ જે બે મુદ્દાઓ પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે. એમસીક્યુના દાખલાઓ દાખલાની રકમની સાથે તમે ગણી દેશો માત્ર સેકન્ડોમાં. તમે લોકો આ જે બે બે મુદ્દા તારવ્યા છે તમારા માટે ખાસ તમે યાદ કરી લેજો. હવે જો એની સાથે સાથે આ તમને વાત કરું છું અને આપણે આ દાખલાના ડાયરેક્ટ જવાબ જે આપ્યા છે આ ત્રીજા દાખલાના એ જવાબ મેળવી શકીએ. બરાબર ધ્યાન દો. જો પેલું આપ્યું છે ત્રીસ અંશના ખૂણા માટે, આજે મેં તમને આ વિગત આપણે તમારા માટે તારવી જે છે એ શેના છે? ત્રીસ અંશનો ખૂણો. ત્રીસ અંશનો ખૂણો હોય તો જ લાગુ પડે. તો શું છે? ત્રીસ અંશનો ખૂણો આપેલો હોય એટલે કે જે અહીંયા એની સામેની બાજુનું માપ, એટલે આ જે માપ આપેલું છે કર્ણના માપ કરતા અડધું થાય છે. એટલે કે તમારે જો કર્ણનું માપ આપેલું હોય તો સામેની બાજુનું માપ છે અડધું થાય, તો સામેની બાજુનું માપ આપેલું હોય એટલે કર્ણનું માપ ડબલ થાય. તમે જોઈ શકો છો, આ આપણે દાખલો ગણેલો છે, તાળો મેળવવાની વાત કરું છું. તમારા દાખલાની અંદર આ પહેલા લપસણીની વાત કરું છું, આને હું નંબર એક આપું, આને હું ક્રમ નંબર એક આપું. જો પહેલા ક્રમની અંદર તમને કઈ કઈ વિગત આપી હતી? જો થીટા આપ્યો છે, જો પહેલા તમારા દાખલા રકમ તમે જો તમને થીટા આપેલો છે, પછી સામેની બાજુ માપ આપ્યું છે, થીટા આપેલા સામેની બાજુનું માપ કયું થયું? એ બી. આ બે વસ્તુ આપી છે. શોધવાનું શું છે? તમારે શોધવાનું એસી છે. એસી એટલે કે તમારે શું ગોતવાનું છે? કર્ણ. કર્ણ ગોતવાનું છે. તો તમારે જે સૂત્ર જે છે આ લાગશે. તમે જોઈશો કર્ણનું માપ જે છે સામેની બાજુનું માપ, સામેની બાજુ એટલે એબી, એબી શું છે? સામેની બાજુ, સામા કરવું એટલે સામેની બાજુ, સામેની બાજુનું માપ કરતા ડબલ. જો સામેની બાજુ માપ કેટલું છે? એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે પંદર દુ ત્રીસ એટલે કે ત્રણ થાય. તમે જોઈ શકો છો જવાબ ત્રણ આવ્યો. ફરી વાર ત્રીસ અંશનો ખૂણાનો આપેલો હોય તો સામેની બાજુ આપેલી હોય તો સામેની બાજુનું માપ ડબલ થાય, એટલે આનું ડબલ એટલે દોઢ, એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે. તો અહીંથી ઉલટું દાખલા તરીકે તમને આ દાખલાની અંદર એસી બરાબર ત્રણ આપ્યું છે અને આ જે લપસણીની ઊંચાઈ તમારે ગોતવાની એક પોઈન્ટ પાંચ નથી આપ્યું તો ત્રણનું અડધું થાય, તો કર્ણથી અડધું છે સામેની બાજુનું માપ થાય. જે અહીંયા લખેલું છે કર્ણનું માપ જે છે એ બે ગુણ્યા સામેની બાજુનું માપ થાય, અથવા જો સામેની બાજુનું માપ જે છે એ કર્ણ કરતા અડધું થાય છે. એટલે આ વાત ક્લિયર થઈ ગઈ. છતાં જે એક દાખલો દઉં એટલે તમે લોકો હજી છે એ સ્પષ્ટ થઈ શકશો. ભલે થોડોક દાખલા નહીં મારા વિડીયોની લંબાઈ મોટી થાય, પણ તમને હું જે વાત કરવા માંગુ છું છું એ તમને પરીક્ષાની અંદર એમસીક્યુની અંદર પૂછાય તો તમે સેકન્ડો રકમ જોતાની સાથે જવાબ તમે છે આપી દેશો. દાખલા તરીકે તમને એક વાત કહું, આ તમારો કાટકોણ ત્રિકોણ લ્યો, આ તમારો કાટકોણ ત્રિકોણ, જો બરાબર ધ્યાન દેજો, આ તમારે છે એ, બી અને સી જે છે, અથવા તો આપણે આવું કરીએ, એક જ મિનિટ, આ એ, બી અને સી, આ તમારો કાટખૂણો ત્રિકોણ છે. હવે જે મેઇન વસ્તુ છે મારે તમને સમજાવવાનું છે, આ ખૂણો જે છે આ એની સામેની બાજુ થાય, આ શું થાય? સામેની બાજુ. આ ખૂણાનું માપ તમારે ત્રીસ અંશ હોય. હવે તમે સમજો તો અહીંયા દાખલા તરીકે તમને કર્ણ દાખલા તરીકે વીસ આપેલું છે. કર્ણની લંબાઈ કેટલી આપેલી છે? વીસ. તમે તમારી જાતે દાખલો ગણી જોજો. કર્ણની લંબાઈ તમને વીસ આપેલી છે, તો આપી છે કર્ણની લંબાઈ સામેની બાજુનું માપ, જો આ લાગુ પડે આ સૂત્ર, સામેની બાજુનું માપ છે કર્ણની માપ કરતા અડધું, કર્ણના માપ કરતા અડધું એટલે કેટલું આવશે? દસ. દાખલો તમે લોકો ગણી શકો છો, આનું માપ દસ જ આવે. એટલે ફરીવાર કહું, કર્ણનું જે માપ હોય એની કરતા અડધું થાય. હવે એથી વિરુદ્ધ દિશા બીજી વાત કરું, હવે અહીંયા તમારા દાખલાની આપી છે, આ દાખલાની વાત કરું. હવે દાખલા તરીકે તમને આ આપ્યું છે, આ એક પોઈન્ટ પાંચ આપ્યું છે, તો આની કરતા જે બીસીનું માપ જે છે એ એની કરતા ડબલ થાય, આનું ડબલ એટલે કેટલું થાય? તમારે ત્રણ થાય. હજી તમને ખ્યાલ હોય તો હજી તમને આ દાખલા તરીકે પંદર આપ્યું છે, આ કેટલું આપ્યું છે? આનું માપ પંદર આપ્યું છે, આનું માપ કેટલું થાય? ત્રીસ. આનું માપ એક પોઈન્ટ પાંચ આપે તો અહીં એક પોઈન્ટ પાંચ કાપી નાખો તો ત્રણ થાય. ખ્યાલ આવી ગયો? એટલે હું માનું છું કે આ ખૂણો ત્રીસ અંશ આપ્યો હોય ત્યારે તમે દાખલો સાચો છે કે ખોટો ને એમસીક્યુમાં દાખલો ગણ્યા વગર તમે ડાયરેક્ટ જવાબ છે આ જે મેં લખી દીધું છે એ તમે સૂત્રો જે છે આ તમારા માટે મેં નવા સૂત્રો આપણે તારવા છે, તો આ નવા સૂત્રોનો તમે ઉપયોગ કરજો. એટલે મેં ત્રીસ અંશના ખૂણાની વિશે વાત કરી, હું માનું છું કે તમારે ક્લિયર થઈ ગયું છે. હવે જે મારે તમને વાત કરવાની છે સાઠ અંશના ખૂણો, જો સાઠ અંશના ખૂણાની વિશે તમને વાત કરીએ તો હવે તમારે આ દાખલો, આ દાખલાની રકમ જો જે છે એ તમને ક્લિયર કરી દઉં. આ તમારે દાખલો આ રીતે આપ્યો છે, આ સાઠ અંશનો ખૂણો જે છે આ એની સામેની બાજુ થાય, બરાબર છે. અને તમારે લપસણીની લંબાઈ એટલે કે આ લપસણી એટલે કે તમારે આ જે છે શું છે, આ તમારે એક્સ ઝેડ અને વાય છે. આ એક્સ ઝેડ તમારે શોધવાનો જે છે અને કેટલો આપ્યું છે, આ ત્રણ આપ્યું છે, ત્રણ મીટર. ચાલો, તો આ સૂત્રનો ઉપયોગ કરો. તમારે કોનું શોધવાનું? સામેની બાજુનું માપ ગોતવાનું છે. સામેની બાજુનું માપ તમારે આપ્યું છે, તમારે કર્ણનું માપ ગોતવાનું છે. કોનું ગોતવાનું છે? તો કર્ણનું માપ તો સૂત્ર જે જ છે. આ સૂત્રમાં કિંમત મૂકી દો, બે ના બે ગુણ્યા સામેની બાજુનું માપ કેટલું છે? ત્રણ છેદમાં વર્ગમૂળ ત્રણ. બે ગુણ્યા ત્રણ છેદમાં વર્ગમૂળ ત્રણ. જો આવ્યું બે ગુણ્યા ત્રણ છેદમાં વર્ગમૂળ ત્રણ. હવે આ દાખલો કર્ણીનો જે છે, આ ત્રણના ભાગ પડો તો જો બે ગુણ્યા આ ત્રણ જે છે એની જગ્યાએ હું વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ લખું છું અને છેદમાં કેવો આવશે? વર્ગમૂળ ત્રણ ઉડી જાય એટલે તમારે જવાબ છે બે વર્ગમૂળ ત્રણ. તમે જોઈ શકો છો બે વર્ગમૂળ ત્રણ. એટલે આ જે સૂત્ર છે, હવે વિશેષ ટાઈમ નહીં લઉં, તમે લોકો હું જે વાત કરું છું છું એ તમે સમજી ગયા છો. એટલે તમારે કર્ણનું માપ પણ શોધી શકો અને કર્ણના સામેની બાજુનું માપ પણ તમે શોધી શકો. આ તમારું સૂત્ર છે, કર્ણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ છેદમાં બે. પછી આનું તમે ચોકડી ગુણાકાર કરો, બે ગુણ્યા સામેની બાજુ, જો બે ગુણ્યા સામેની બાજુ છેદમાં વર્ગમૂળ ત્રણ બરાબર કર્ણનું માપ. સૂત્ર એક જ છે, એના મેં જ્યાં જરૂરિયાત પડે એ રીતે લીધા છે. આ સૂત્ર મોઢે હોય તો બાકીનું આ સૂત્ર હોય અને પેલું સૂત્ર જે વાત કરી છે તો તમને જો એ આ રીતે યાદ રાખવાની વાત કરું છું. આ બધી મેં વાત કરી એનો મારો ઉદ્દેશ છે કે તમે આ લોકો આજે મેં વાત કરી છે સરસ રીતે તમે લોકો આ બધું નોટમાં ઉતારી લેજો, પાકું કરજો, કંઠસ્થ કરજો. પરીક્ષામાં તમને ચોક્કસ છે કામ આવશે. બેઝિક વાળા હોય કે સ્ટાન્ડર્ડ વાળા હોય પણ આનો ઉપયોગ થાય. અને અથવા તો તમને ક્યાંય દાખલા ગણતા હો અને એમાં કાંઈ આવઢો હોય કે આપણો દાખલો જવાબ સાચો છે ખોટો, ત્યારે ધ્યાન રાખવાનું. પણ આ વાત જે છે સામેની બાજુની માટેની જ વાત કરી છે, એ ખાસ તમે એ નોંધ લેજો. ચાલો આ દાખલો મારો પૂર્ણ કરું છું અને આ ગણેલા દાખલાઓ તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ચાલો આવજો.